નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ-6 પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નું વિજ્ઞાનનું પેપર જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન 1, માગ્યા મુજબ ઉત્તર લખો. અ નીચે આપેલી વસ્તુઓને ઘન, પ્રવાહી અને વાયુ સ્વરૂપના આધારે વર્ગીકૃત કરો. તો ઘનમાં આવશે ખુરશી અને ચોક, પ્રવાહીમાં કેરોસીન અને પાણી અને વાયુમાં આવશે હવા અને પાણીની વરાળ. ત્યાર પછી છે બ, તફાવતના બે બે મુદ્દા લખો. પેલું છે કે દ્રાવ્ય પદાર્થ અને અદ્રાવ્ય પદાર્થ. તો પહેલાં દ્રાવ્ય પદાર્થમાં આવશે જે પદાર્થો પાણીમાં સંપૂર્ણપણે ઓગળી અદૃશ્ય થઈ જાય છે તેને દ્રાવ્ય પદાર્થો કહે છે. અને બીજો મુદ્દો આવશે ખાંડ, મીઠું, સરકો, સાકર, ફટકડી, મધ, સાજીના ફૂલ વગેરે દ્રાવ્ય પદાર્થો છે. હવે અદ્રાવ્ય પદાર્થો, તો એમાં આવશે જે પદાર્થો પાણીમાં ઓગળતા નથી તેને અદ્રાવ્ય પદાર્થો કહે છે. બીજો મુદ્દો આવશે કાચ, લોખંડનો ભૂકો, લાકડાનો વહેર, આયોડિન, તેલ, કેરોસીન, પ્લાસ્ટિક વગેરે અદ્રાવ્ય પદાર્થો છે. ત્યાર પછી છે સખત પદાર્થ અને નરમ પદાર્થ. તો પહેલાં આવશે સખત પદાર્થ. જે પદાર્થો પર સરળતાથી ઘસરકો પાડી શકાય નહીં તેને સખત પદાર્થો કહે છે. પથ્થર, લોખંડ, લાકડું વગેરે સખત પદાર્થો છે. નરમ પદાર્થ. જે પદાર્થ પર સરળતાથી ઘસરકો પાડી શકાય તેને નરમ પદાર્થો કહે છે. રૂ, વાદળી, સ્પોન્જ વગેરે નરમ પદાર્થો છે. પ્રશ્ન 2, નીચે આપેલ વનસ્પતિઓને પર્ણના શિરાવિન્યાસ, સમાંતર શિરાવિન્યાસ અને જાલાકાર શિરાવિન્યાસ ના આધારે વર્ગીકરણ કરો. તો પહેલાં છે સમાંતર શિરાવિન્યાસ, એમાં આવશે મકાઈ, ઘઉં, ઘાસ અને બાજરી. અને જાલાકાર શિરાવિન્યાસ, એમાં આવશે સરગવો, તુલસી, લીમડો. ત્યાર પછી પ્રશ્ન 3, એમાં અ ગાળણની ક્રિયા દર્શાવતા પ્રયોગનું આકૃતિ સાથે વર્ણન કરો. તો સૌથી પહેલાં આવશે સાધન સામગ્રી: ડહોળું પાણી ભરેલો પ્યાલો, બે ખાલી બીકર, ગળણી, ગાળણપત્ર અને સ્ટેન્ડ. ત્યાર પછી આવશે આકૃતિ. હવે આવશે પદ્ધતિ. પેલું, ડહોળું પાણી ભરેલા પ્યાલાને એકાદ કલાક સ્થિર રહેવા દો. બીજું, કલાક પછી કચરો, માટી અને રેતી નીચે એકઠી થશે. ત્રીજું, કચરો, માટી અને રેતીને હલાવ્યા વિના પ્યાલાને ધીમેથી કાળજીપૂર્વક નમાવી સ્વચ્છ પાણીને એક બીકરમાં એકઠું કરો. ચોથું, આ રીતે મોટાભાગનું પાણી બીકરમાં નિતારી લો. પાંચમું, હવે આકૃતિમાં દર્શાવ્યા મુજબ સ્ટેન્ડ પર ગળણી ગોઠવી ગળણીમાં ગાળણપત્રને વાળીને મૂકો. ગાળણપત્રને ભીનું કરો. છઠ્ઠું, ગળણી નીચે બીજો ખાલી બીકર મૂકો. સાતમું, નિતારેલા પાણીને ગળણીમાં ધીમે ધીમે પડવા દો. આઠમું, બીકરમાં ગળાયેલ પાણીનું અવલોકન કરો. પછી આવશે અવલોકન.
તો ગાળણ ક્રિયા દ્વારા મેળવેલ પાણી વધુ સ્વચ્છ હોય છે. અને નિર્ણય, તો ગાળણની ક્રિયા દ્વારા પાણીમાંની ભારે તેમજ હલકી અદ્રાવ્ય અશુદ્ધિ દૂર કરી શકાય છે. આ રીતે ડહોળા પાણીમાંથી નિક્ષેપણ, નિતારણ અને ગાળણ ક્રિયા દ્વારા સ્વચ્છ પાણી મેળવી શકાય છે. ત્યાર પછી બ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પેલું, મીઠાના દ્રાવણમાંથી શુદ્ધ પાણી કઈ પ્રવૃત્તિ દ્વારા મેળવશો? મીઠાના પાણીને બંધ પાત્રમાં બાષ્પીભવન કે ઉકાળીને વરાળમાં રૂપાંતર કરવામાં આવે છે. આ વરાળને નળી દ્વારા ઠારક નળીમાં લઈ જઈ ઠંડી પાડવામાં આવે છે. આથી વરાળનું ઘનીભવન થતાં પાણીમાં રૂપાંતર થાય છે. આ પાણીને નિસ્યંદિત પાણી કહે છે. તે સ્વાદરહિત તદ્દન શુદ્ધ પાણી છે. આ ક્રિયાને નિસ્યંદનની ક્રિયા કહે છે. આ રીતે બાષ્પીભવન અને ઘનીભવન દ્વારા મીઠાના ખારા પાણીને પીવાલાયક શુદ્ધ પાણી બનાવી શકાય છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, ડુંડામાંથી અનાજ અલગ કરવા કઈ પ્રવૃત્તિ કરશો? ખેડૂત પાકની લણણી કરી અનાજના ડુંડાના ઢગલા કરે છે. તેને તડકામાં સૂકવે છે. પછી ડુંડામાંથી દાણા છૂટા પાડવા માટે વપરાતી રીતને છડવું કહે છે. આ રીતમાં સૂકવેલ પાકના પૂળા બાંધી લાકડાના પાટિયા પર ઝૂડવામાં આવે છે. આથી ડુંડામાંથી અનાજ છૂટું પડે છે. અમુક અનાજના, દાખલા તરીકે બાજરી, ડુંડાને ખળામાં ભેગા કરી તેના પર બળદ કે ટ્રેક્ટર ફેરવવામાં આવે છે. મોટા જથ્થામાં દાણાને છડવા માટે યાંત્રિક સાધન થ્રેશર વપરાય છે. ત્યાર પછી ત્રીજો, વનસ્પતિના પર્ણો બાષ્પોત્સર્જન કરે છે તે દર્શાવતી પ્રવૃત્તિ વર્ણવો. પહેલાં આવશે હેતુ. તો વનસ્પતિના પર્ણો બાષ્પોત્સર્જન દ્વારા વધારાનું પાણી બાષ્પ રૂપે બહાર કાઢે છે તે સાબિત કરવું. સાધનો: કુંડામાં ઉગાડેલો છોડ, પોલિથીનની પારદર્શક કોથળી અને દોરી. આકૃતિ. પેલું, કુંડામાં ઉગાડેલો એક છોડ લો. બીજું, આ છોડની એક ડાળીને પર્ણ સહિત પોલિથીનની પારદર્શક કોથળી વડે ઢાંકીને તેનું મુખ દોરી વડે બંધ કરો. ત્રીજું, હવે છોડના કુંડાને સૂર્યપ્રકાશમાં મૂકો. ચોથું, થોડા કલાક પછી કોથળીની અંદરની સપાટી જુઓ. અવલોકન: પોલિથીનની કોથળીના અંદરના ભાગમાં પાણીના ટીપાં જોવા મળે છે. નિર્ણય: વનસ્પતિના પર્ણો બાષ્પોત્સર્જન દ્વારા વધારાનું પાણી બાષ્પ રૂપે બહાર કાઢે છે. પછી પ્રશ્ન 4 અ, નીચેના પ્રશ્નોના વિસ્તૃત ઉત્તર લખો. પેલું, સમતોલ આહાર વિશે નોંધ લખો. જે આહારમાં ખોરાકના બધા જ પોષક દ્રવ્યો પૂરતા પ્રમાણમાં આવેલા હોય અને તેનાથી પૂરતું પોષણ મળી રહે તેવા આહારને સમતોલ આહાર કહે છે. સમતોલ આહારમાં આપણને જરૂરી એવા બધા જ પોષક દ્રવ્યો, પોષક ઘટકો પૂરતા પ્રમાણમાં હોય છે. બીજું, સમતોલ આહાર લેવાથી શરીરને શક્તિ, વૃદ્ધિ અને તંદુરસ્તી માટે પોષણ મળી રહે છે. ત્રીજું, સમતોલ આહારથી શરીરની સામાન્ય કાર્યક્ષમતા તેમજ સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે છે અને રોગોનો પ્રતિકાર થઈ શકે છે. તેથી આપણે હંમેશા સમતોલ આહાર જ લેવો જોઈએ.
આહારમાં એક કે વધુ પોષક દ્રવ્યોની ઉણપ લાંબા સમય સુધી રહેવાથી જે ખામી કે રોગ થાય છે તેને ત્રુટિજન્ય રોગ કહે છે. વિટામિન એની ઉણપથી રતાંધણાપણું, વિટામિન બીની ઉણપથી બેરીબેરી, વિટામિન સીની ઉણપથી સ્કર્વી તથા વિટામિન ડીની ઉણપથી સુક્તાન નામનો રોગ થાય છે. આયર્નની ઉણપથી એનિમિયા અને આયોડિનની ઉણપથી ગોઈટર થાય છે. હાડકાના બંધારણ માટે કેલ્શિયમ જરૂરી છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, ઉખડી સાંધા અને મિજાગરાના સાંધાનો ભેદ સ્પષ્ટ કરો.